નવરાત્રિમાં પણ છૂટાછવાયા વરસાદની અંબાલાલે આગાહી કરી છે. દક્ષિણ Gujarat માં બે દિવસ ભારે વરસાદને લઈને યલો એલર્ટ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં માત્ર હળવા ઝાપટાની શક્યતા. કયા જિલ્લામાં કેટલો વરસાદ થઈ શકે છે, નવરાત્રિમાં વરસાદ કેવો જોવા મળશે અને કયા જિલ્લામાં વધારે જોર રહેશે તેના વિશે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો ચેનલ પર નવા હોવ તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આ ચેનલ પર તમને Gujarat ના હવામાનને લગતા તમામ અગત્યના સમાચાર મળી રહેશે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગે આગામી સાત દિવસ એટલે કે સત્યાવીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આજથી બે દિવસ એટલે કે સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ દક્ષિણ Gujarat માં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધી છસો એકતાલીસ પોઈન્ટ આઠ મીમી વરસાદ નોંધાયો છે, જે સામાન્ય કરતાં ચૌદ ટકા વધુ છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે નવરાત્રિમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી, માત્ર હળવા ઝાપટાની શક્યતા રહેશે. લો પ્રેશર સિસ્ટમની અસર, બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદનું જોર વધશે. નવરાત્રિમાં રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલની હવામાનની આગાહી કરતા જણાવ્યું છે કે હવે વરસાદ અઠ્યાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. ત્યારબાદ તારીખ અઢારથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થવાથી શક્યતા રહેશે. આ સિસ્ટમના કારણે હવામાં દબાણ થવાથી વરસાદ થવાની શક્યતા રહેશે તથા નવરાત્રિમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા રહેશે. અઠ્યાવીસ ઓગસ્ટમાં વરસાદનું એલર્ટ આપતા કહ્યું છે કે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અઠ્યાવીસ તારીખે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનાનો પૂર્ણ થવા આવ્યો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનનો પંચ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ઝોન વાઇઝ વરસેલા વરસાદની આંકડાની વાત કરીએ તો કચ્છ ઝોનમાં પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, ઉત્તર ઝોનમાં અઠ્યાસી પોઈન્ટ એંસી ટકા, પૂર્વ ઝોનમાં એંસી પોઈન્ટ એકવીસ ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં ત્યાસી પોઈન્ટ પિચોતેર ટકા, દક્ષિણ Gujarat ઝોનમાં અઠ્યાસી પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં ઓગણસિત્તેર ડેમો સો ટકાથી વધુ ભરાયેલા છે. રાજ્યના ડેમની સ્થિતિ અંગે વાત કરીએ તો રાજ્યની જીવાદોરી સમાન નર્મદા નદીના સરદાર સરોવર ડેમમાંથી હાલ બે લાખ ત્યાસી હજાર ચારસો એકત્રીસ એમસીએફટી જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમ હાલ ચોર્યાસી ટકાથી વધુ ભરાયો છે. સરદાર સરોવર સિવાયના રાજ્યના અન્ય બસો છ જળાશયોમાં ચાર લાખ છત્રીસ હજાર એકસો પાંત્રીસ એમસીએફટી જળસંગ્રહ થયો છે, જે કુલ સંગ્રહ ક્ષમતાના ઇઠોતેર પોઈન્ટ અઢાર ટકા છે. રાજ્યમાં હાલ ઓગણસિત્તેર ડેમ સો ટકાથી વધુ અને સત્યાવીસ ડેમ નેવું ટકાથી સો ટકા ભરાતા કુલ ચોરાણું ડેમને હાઈ એલર્ટ, સત્યાવીસ ડેમ એંસી ટકાથી નેવું ટકા ભરાતા એલર્ટ તથા ઓગણીસ ડેમને વોર્નિંગ આપવામાં આવી છે. ચોમાસાની કોઈ પણ સંભવિત કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગોતરા આયોજનના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફની બાર ટુકડીઓ અને એસડીઆરએફની વીસ ટુકડીઓ વિવિધ જિલ્લામાં ડિપ્લોય કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન આપતકાલીન પરિસ્થિતિ ધરાવતા સ્થળો ખાતેથી સુરક્ષાના ભાગરૂપે કુલ પાંચ હજાર એકસો એકાણું નાગરિકોને અત્યાર સુધીમાં સ્થળાંતરિત કરાયા છે અને નવસો છાસઠ નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લામાં મુખ્ય મથક લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગણેશ ચતુર્થીના દિવસે જ સાંજના સમયે ધોધમાર વરસાદ વરસતા ગણેશ ઉત્સવના આયોજકોમાં ચિંતા પ્રસરી ગઈ હતી. તાપી જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ છવાયો છે. વ્યારા શહેરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. શહેરના મિશન નાકા અને માલીવાડ સહિતના વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે. વરસાદથી વાતાવરણ ઠંડુ બનતા શહેરમાં રાહતનો અહેસાસ થયો છે. બીજી તરફ ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ પડતા ખેતી માટે જરૂરી પાણી મળ્યું હતું, જેના કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. વ્યારા સાથે સોનગઢ તાલુકામાં પણ વરસાદી માહોલ છવાયો છે. આગામી સાત દિવસ સુધી Gujarat માં એટલે કે છવ્વીસ ઓગસ્ટથી લઈને પહેલી સપ્ટેમ્બર સુધી વરસાદની તીવ્રતા ઘટતી હોય તેવી આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આજે સાત દિવસ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat ભરમાં આગામી સાત દિવસ એટલે કે પહેલી સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અઠ્યાવીસમી ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા ખાસ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ઓડિશા, પશ્ચિમ બંગાળ કિનારાથી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના પ્રભાવ હેઠળ ઓડિશા કિનારાથી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર આજે પાંચને ત્રીસ કલાકે ભારતીય સમય મુજબ એક નીચા દબાણનો વિસ્તાર રચાયો છે અને આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાડા આઠ કલાકે ભારતીય સમય મુજબ તે તે જ પ્રદેશ પર સ્થિત છે. સંકળાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન દરિયાની સપાટીથી સરેરાશ સાત પોઈન્ટ છ કિમી ઉપર દક્ષિણ પશ્ચિમ તરફ ઊંચાઈ સાથે ઝુકાવ સાથે ફસાય ફેલાયેલું છે. તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સાથે આગામી બે દિવસ દરમિયાન વધુ તીવ્ર બનવાની શક્યતા છે. દક્ષિણ હરિયાણા, અને નજીકના ઉત્તર પૂર્વ રાજસ્થાન પર ગઈકાલનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ દરિયાની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમી ઉપર દક્ષિણ તરફ ઝુકાવ સાથે વિસ્તરેલું છે. મોન્સૂન ટ્રફ હવે ગંગાનગર, સિરસા, આગ્રા, બાંદા, સિદ્ધી, સંબલપુરમાંથી પસાર થઈને ઓડિશા કિનારાથી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર ઓછા દબાણવાળા વિસ્તારના કેન્દ્રમાં અને ત્યાંથી દક્ષિણ પૂર્વથી પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં પસાર થાય છે અને સરેરાશ સમુદ્ર સપાટીથી એક પોઈન્ટ પાંચ કિમી સુધી વિસ્તરેલું છે અને બે એમ્બેડેડ સાયક્લોનિક સર્ક્યુલેશન ઉપરથી પસાર થઈ રહ્યું છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે છવ્વીસમી ઓગસ્ટના રોજ ઉત્તર અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે અગિયાર જિલ્લામાં યલો એલર્ટ. મંગળવારે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લામાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. સત્યાવીસમી ઓગસ્ટ એટલે કે બુધવારના રોજ રાજ્યમાં વરસાદની તીવ્રતા ઓછી થતી દેખાઈ રહી છે. બુધવારે છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. અઠ્યાવીસમી તારીખે સાત જિલ્લામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લામાં કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી. ઓગણત્રીસમી તારીખે દક્ષિણ Gujarat ના માત્ર ચાર જિલ્લામાં જ યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો વાત કરીએ ત્રીસમી તારીખની, તો ત્રીસમી તારીખે ઉત્તર Gujarat માં પણ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લામાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. એકત્રીસમી તારીખે ઉત્તર અને દક્ષિણ Gujarat ના છ જિલ્લામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પહેલી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. હવે વાત કરીએ વરસાદી આંકડાની, તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અડતાલીસ તાલુકામાં વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અડતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં બે ઇંચ વરસાદ. સાથે જ હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે છવ્વીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ દક્ષિણ Gujarat ના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જ્યારે આગામી પાંચ દિવસ વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ઉત્તર Gujarat માં ભારે વરસાદને પગલે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં બે દિવસથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે છવ્વીસ ઓગસ્ટ સવારે છ વાગ્યે ધરોઈ ડેમમાંથી એકાવન હજાર આઠસો ને અડતાલીસ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે સાબરમતી નદીમાં પાણીનું સ્તર ખૂબ વધ્યું છે. સંત સરોવર ડેમમાંથી પણ ચોરાણું હજાર છપ્પન પાણી છોડવામાં આવ્યું છે, જેથી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સાબરમતી નદીમાં છોડવામાં આવેલા પાણીના પગલે અમદાવાદ શહેરના ઓગણીસ વિસ્તાર અને જિલ્લાના એકસો તેત્રીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ સો ટકા જેટલા, માફ કરશો, તેમજ સો જેટલા સાપ પણ મળી આવ્યા હતા. તો બીજી બાજુ આજે ઉત્તર દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી. પાંચ દિવસ ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદની સંભાવના. ત્રણ દિવસ દક્ષિણ Gujarat માં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે છવ્વીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ દક્ષિણ Gujarat ના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જ્યારે આગામી પાંચ દિવસ વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડી પાસે સક્રિય થયું છે. એ સિવાય અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ એમ કુલ ત્રણ સિસ્ટમને કારણે રાજ્યમાં ભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યમાં છસો ચાલીસ પોઈન્ટ ચાર મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે સામાન્ય વરસાદ પાંચસો અઠાવન પોઈન્ટ ત્રણ મીમી છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. તો બીજી બાજુ સત્યાવીસ ઓગસ્ટની યલો એલર્ટની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. તો અમદાવાદમાં સાબરમતી નદીનું જે છે તે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સાથે એક વાગ્યા સુધીના વરસાદની આગાહીની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને જે આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ઓગણસિત્તેર ડેમમાં સો ટકાથી વધુ ભરાયેલો પાણી છે. રાજ્યમાં ડેમની સ્થિતિ અંગે વાત કરવામાં આવે તો રાજ્યની જીવાદોરી સમાન નર્મદા નદીના સરદાર સરોવર ડેમમાં હાલ બે લાખ ત્યાસી હજાર ચારસો એકત્રીસ એમસીએફટી જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમ હાલ ચોર્યાસી ટકાથી વધુ ભરાયો છે. સરદાર સરોવર સિવાયના રાજ્યના અન્ય બસો છ જળાશયમાં ચાર લાખ છત્રીસ હજાર એકસો પાંત્રીસ એમસીએફટી જળસંગ્રહ થયો છે, જે કુલ સંગ્રહ ક્ષમતાના ઇઠોતેર પોઈન્ટ અઢાર ટકા છે. રાજ્યમાં હાલ ઓગણસિત્તેર ડેમ સો ટકાથી વધુ અને સત્યાવીસ ડેમ નેવું ટકાથી સો ટકા ભરાતા કુલ ચોરાણું ડેમને હાઈ એલર્ટ, સત્યાવીસ ડેમ એંસી ટકાથી નેવું ટકા ભરાતા એલર્ટ તથા ઓગણીસ ડેમને વોર્નિંગ આપવામાં આવી છે. Gujarat મોન્સૂન મીટરની વાત કરવામાં આવે તો ચોમાસામાં કોઈ પણ સંભવિત કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગોતરા આયોજનના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફની બાર ટુકડી અને એસડીઆરએફની વીસ ટુકડી વિવિધ જિલ્લામાં ડિપ્લોય કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન આપાતકાલીન પરિસ્થિતિને ધરા પરિસ્થિતિ ધરાવતા સ્થળો ખાતેથી સુરક્ષાના ભાગરૂપે કુલ પાંચ હજાર એકસો એકાણું નાગરિકોનું સ્થળાંતર અને નવસો છાસઠ નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.